હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે ગુજરાત ન્યૂઝ પોરબંદરના દર્શકો માટે જૂનાગઢના ભવનાથ મહાદેવના દર્શન તેમજ મૃગીકુંડ અને દામોદર કુંડના ખાસ દર્શનનો જુઓ અમારો આ ખાસ અહેવાલ. જૂનાગઢ તળેટીમાં બેઠેલા ભવનાથ મહાદેવ મંદિરે હાલ શ્રાવણ માસ દરમિયાન શિવપૂજા માટે અસંખ્ય ભક્તો આવે છે. ભવનાથ મહાદેવનું આ પૌરાણિક મંદિર હોવાથી અન્ય રાજ્યોમાંથી પણ દર્શનાર્થીઓ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. તો મંદિરની બાજુમાં જ મૃગીકુંડ આવેલો છે, તેનું પણ ખૂબ જ મહત્વ છે, જેમાં શિવરાત્રી દરમિયાન ગિરનારમાં બિરાજતા સંતો મહંતો આ મૃગીકુંડમાં સ્નાન કરી ભવનાથ મહાદેવની પૂજા અર્ચના કરતા હોય છે. તો આ મંદિરથી થોડે દૂર દામોદર કુંડ પણ આવેલો છે. આ કુંડ માટે એવી માન્યતા છે કે અવસાન પામેલા લોકોના હાડકાં આ કુંડમાં પધરાવવામાં આવે તો તેમને મોક્ષ મળે છે. આ દામોદર કુંડનો પ્રાચીન ગ્રંથોમાં પણ ખૂબ જ મહિમા વર્ણવાયો છે. Bureau report, Gujarat News, Porbandar.